કે નલ સે જલ યોજનામાં કૌભાંડો થઈ રહ્યા છે, મોટા પ્રમાણમાં કૌભાંડો થયા છે. એક એક જિલ્લામાં 200 200, 300 300 કરોડ રૂપિયાના કૌભાંડો થયા છે. તો એ ની આપણે ચર્ચા કરવી છે કે કેમ આવું થઈ રહ્યું છે, ક્યાં શું થઈ રહ્યું છે, કયા જિલ્લામાં કેવા પ્રકારના કૌભાંડ થયા છે અને કેટલું ખર્ચ કરવામાં આવ્યું છે આપણી પાછળ, એ બધી જ આપણે વાત કરવી છે. અને એ વાત એટલા માટે કરવી છે કે આપણે જાણીએ છીએ કે આ જે આખી નલ સે જલની યોજના છે એ વાસ્મોના 90 અધિકારીઓ જ ખાલી ચલાવી રહ્યા છે. પાણી પુરવઠા બોર્ડ હેઠળ એક એનજીઓ બનાવી છે, એ વાસ્મો નામનું એને નામ આપવામાં આવ્યું છે અને એના 90 અધિકારીઓ માત્ર આ બધું સંભાળી રહ્યા છે. અને પારાવાર કૌભાંડો થયા હોવા છતાં, આ અધિકારીઓએ આંખ આડા કાન કરી દીધા હોવા છતાં પણ આજ સુધી રૂપાણીની સરકાર કે ભૂપેન્દ્ર પટેલની સરકારે આ યોજના માટે યોજનામાં જવાબદાર એવા અધિકારીઓ સામે એક પણ પગલાં નથી ભરાયા. ગુજરાતમાં 8000 ઠેકેદારોને આ કામ આપવામાં આવ્યું હતું. કોન્ટ્રાક્ટરોને પાઇપલાઇન, નળ, pumping station, machinery, pump room, testing સુધીના પૈસા એને ચૂકવવામાં આવવામાં હતા. છતાં પણ આટલા મોટા કૌભાંડો થયા છે. અને બીજી બાજુ ગુજરાતમાંથી પાણી પ્રધાન તરીકે CR પાટીલને મૂકવામાં આવ્યા છે અને એમની હવે જવાબદારી બને છે કે આ પાણીના જ્યાં જ્યાં કૌભાંડો થયા છે એને રોકવા. એમના પાટીલના નવસારી વિસ્તારમાં જ આ નલ સે જલના મોટા પ્રમાણમાં કૌભાંડો થયા છે, મોટા પ્રમાણમાં. ત્યાં પોલીસ ફરિયાદ પણ થઈ છે. તો આ જે બાબત છે એ ખરેખર ગંભીર છે. અને નરેન્દ્ર મોદીએ આખા દેશમાં આ યોજના લોન્ચ કરી હતી અને એની જ યોજના નરેન્દ્ર મોદીના રાજ્યમાં નરેન્દ્ર મોદીએ આખા દેશમાં જે લાગુ કરેલી યોજનામાં અબજો રૂપિયાના ભ્રષ્ટાચાર થયા છે, અબજો રૂપિયાના. કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ અને કેટલાક અંશે રાજકીય નેતાઓ પણ આ બધા જ ભ્રષ્ટાચારમાં ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. કારણ કે 2019માં રૂપાણીએ જાહેરાત કરી હતી કે ગુજરાતના 97 લાખ ઘર છે, એમાંથી 59 લાખ ઘર કે જે ગ્રામ્ય વિસ્તારોમાં છે અને 38 લાખ ઘર શહેરોમાં છે. તો એ 97 લાખ ઘરમાંથી 36 લાખ 35 હજાર ઘરમાં નળ દ્વારા પાણી આપવાની યોજના હતી. પણ શું પરિસ્થિતિ આજે? અનેક એવા રિપોર્ટ આવી રહ્યા છે કે પાણી જ નથી મળતું અનેક ગામડાઓમાં, અનેક ઘરમાં. તો 38% પ્રજાને નળ દ્વારા પાણી મળતું નથી એવા એ સમયે પણ રિપોર્ટ સતત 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 આવતા રહ્યા હતા. દર વર્ષે 12 લાખ ઘરને નળથી પાણી આપવાના હતા. તો આ બધી જ બાબતોની આપણે ચર્ચા કરીશું. આપણી સાથે જોડાઈ ગયા છે ઉમેશ, ઓનલાઈન જોડાઈ ગયા છે, તો આપણે ઉમેશ સાથે પણ વાત કરીશું. ઉમેશ, વારંવાર આ બધા કૌભાંડો આવી રહ્યા છે. શું કહો છો તમે? ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં સૌથી વધારે કૌભાંડ થયા છે. આદિવાસી જિલ્લા જે 11 જિલ્લાઓ છે, નવસારીથી લઈને છેક સુધી અંબાજી સુધીના વિસ્તારોમાં મોટા પ્રમાણમાં આ કૌભાંડો થયા છે અને સરકારના પેટનું પાણી હલતું નથી.
અંબાજી ઉપર.
તો હમણાં કયા કયા કૌભાંડો આ બહાર આવ્યા છે આદિવાસી વિસ્તારોમાં, એની થોડી વાત કરશો ઉમેશ?
બધા દર્શકોને નમસ્કાર. નલ સે જલ યોજના જે છે ગુજરાતની, એ બધાને ખબર છે તેમ આ એક જે છે મોટા પાયે સમગ્ર ગુજરાતમાં આને લાગુ કરવા માટે જે છે એના માટે આ એક મિશનના સ્વરૂપમાં લેવામાં આવ્યું હતું અને એવો દાવો કરવામાં આવ્યો હતો કે 2022 સુધીમાં, એટલે કે 19માં જ્યારે યોજના શરૂ થઈ ત્યાર પછી 2022 સુધીમાં ગુજરાતે 96.50% જેટલા ઘરોને નળથી જોડાણ આપવામાં સફળતા મેળવી છે. સરકારે આ વાતનો દાવો કર્યો હતો, એ બધા લોકોને ખબર હતી. પરંતુ ત્યારબાદ અનેક જગ્યાએ એવી ઘટનાઓ સામે આવી, અનેક જગ્યાએ એવા આરોપો અને કૌભાંડોના જે ડેટા છે અથવા તો જે માહિતી છે એ સામે આવ્યા પછી નળ સે જલ યોજનામાં વ્યાપકપણે રાજ્ય સ્તરે ભ્રષ્ટાચાર થયો હોય તેવી બાબત આમ સર્વસામાન્ય રૂપે અત્યારે લાગી રહી છે. એનું ઉદાહરણ આપું તો કે મહીસાગર જિલ્લામાં જે ભ્રષ્ટાચાર થયો એમાં 123 કરોડનું કૌભાંડ જે છે એ 2025માં એટલે કે ચાલુ વર્ષે સામે આવ્યું. એમાં વાસ્મો જે છે એની કચેરી દ્વારા નલ સે જલ યોજના હેઠળ ખોટા બિલ, અમે બધા ધ્યાન આપજો કે ખોટા બિલ બનાવી અને મનસ્વી કામગીરીના આરોપો સામે આવ્યા છે અને એની તપાસ ચાલી રહી છે. એ મામલે સીઆઈડી ક્રાઇમ અંતર્ગત એફઆઈઆર પણ નોંધવામાં આવી છે, અધિકારીઓને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. પરંતુ વારંવાર આ તપાસમાં પણ જે મુખ્ય આરોપીઓ છે એમને બક્ષી દેવામાં આવ્યા હોય તેવા સ્થાનિક કક્ષાએથી લઈને રાજકીય જે વિરોધ પક્ષના નેતાઓ છે તે પણ આરોપ લગાવી રહ્યા છે. અને સમગ્ર પ્રક્રિયાને જોઈએ તો સસ્પેન્શનમાં પણ જે એવા જ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે જેઓ બિચારા કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝ ઉપર કામ કરે છે, જેના મુખ્ય સૂત્રધારો છે, એની ઉપર કોઈ પણ પ્રકારની એમ નક્કર કહી શકાય તેવી કાર્યવાહી કરવામાં નથી આવી, મને એવું લાગે છે. એટલે મહીસાગરમાં કૌભાંડ આવ્યું, પંચમહાલમાં કૌભાંડ આવ્યું, વડોદરામાં કૌભાંડ આવ્યું. અને સૌથી મોટી વસ્તુ તો એ છે કે આ પાણી પુરવઠા વિભાગ અંતર્ગત છોટાઉદેપુરના બોડેલી ખાતે પાણી પુરવઠાની એટલે કે સિંચાઈ વિભાગની આખી કચેરી જ નકલી ચાલતી હોય એવી પણ વાત સામે, એની પણ જે તપાસ થઈ
નકલી ચાલતી હતી, નકલી આખી કચેરી નકલી ચાલતી. યસ, વાત તમારી સાચી છે.
છે. લોકો રાહ જોઈ રહ્યા છે કે નકલી કચેરી જે પૈસા ગયા પૈસા ક્યારે આવશે?
તો ઉમેશ, આમાં ઉમેશ, આપણે જાણીએ છીએ કે આખી જે યોજના છે એ ખરા અર્થમાં ફારસ જેવી બની ગઈ છે. અબજો રૂપિયાના પૈસાનું પાણી થઈ ગયું છે એમાં. તો આ જે ખરેખર આમાં રાજ્ય સરકારે આ અંગે આખા રાજ્યની તપાસ કરવી જોઈએ, એકે એક નળની તપાસ કરવી જોઈએ અને એ તપાસ કરે તો જ સાચી વિગતો આવી શકે. વ્હાઇટ પેપર જાહેર કરવું જોઈએ અને તો જ ખરેખર આ કેટલા ઘરમાં પાણી નથી આવતું અને કેટલા ઘરમાં પાણી આવે છે એ સાબિત થઈ જાય છે. ઘણા ઘરોમાં પાણી આવે છે, એવું નથી કે આ કોઈ જગ્યાએ પાણી જ નથી આવતું, એવું પણ નથી. તો યોજના ખરેખર સારી હતી, લોકોના ઘર સુધી પાણી પહોંચાડવાની હતી. અને નરેન્દ્ર મોદીએ પણ આ જ બાબતમાં કંઈક કહ્યું હતું કે લોકો પાણીથી કેવા પીડાઈ રહ્યા છે. એમને પણ ઉમેશ આપણે સાંભળીએ કે નરેન્દ્ર મોદીએ જે કહ્યું હતું એની ફાઇલ વિડીયો જે છે આપણી પાસે, એમના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપરથી નરેન્દ્ર મોદીના એના ઉપરથી લીધેલી છે અને ગુજરાત અંગે એ બોલી રહ્યા છે, એ પણ સાંભળીએ.
મહત્વ શું હોય છે એ ગુજરાતના લોકોને કે સૌરાષ્ટ્ર કે કચ્છના લોકોને સમજાવવું ન પડે, એની ચોપડીમાં ભણાવવું ન પડે, કારણ કે તો સવાર ઉઠીને મુસીબતોમાંથી ગુજરેલો છે. એની સમસ્યાઓ એને બરાબર ખબર છે, કેટલા કેટલા પ્રકારની સમસ્યાઓ હોય છે એની એને જાણ છે. અને એક સમય આપણને યાદ છે, આ પાણીના જ અભાવે આખું સૌરાષ્ટ્ર આપણું પલાયન કરતું હતું, કચ્છ પલાયન કરતું હતું અને શહેરોમાં એક એક ઓરડીમાં આઠ આઠ લોકો રહે અને ગુજારો કરવા માટે મજબૂર. સપનું હતું એ સંકલ્પ પૂરો કરીને સામે લીલીછમ ધરતી જોયાનો આનંદ મળે છે સાથી.
તો ઉમેશ, આ મોદી સાહેબ તો એવું કહે છે કે લોકો જાણે છે સમસ્યા, પણ સરકાર નથી જાણતી, એનું શું? સરકાર આ જે સમસ્યાને દૂર કરવા માટે પ્રજાના પૈસા વાપરે છે, પરંતુ એ ખરેખર વપરાવા જોઈએ, પરંતુ વપરાતા નથી. વિજય રૂપાણીની સરકારે એવું 2022માં જાહેર કર્યું હતું કે ગુજરાતમાં 100% ઘરે શુદ્ધ પીવાનું પાણી પહોંચી ગયું છે, 100%. જ્યારે એમને બદલવાના હતા એના થોડા દિવસ પહેલા જ તો રૂપાણીએ જે જાહેર કર્યું, પરંતુ અત્યારે ગુજરાતના ઘણા બધા ગામડાઓમાં જે પાણી મેળવવાનું સ્વપ્ન હતું એ સ્વપ્ન સાકાર થયું નથી આજે. અને એમણે જ્યારે જાહેરાત કરી હતી ત્યારે વાસ્તવમાં 50%ને પણ પાણી નહીં મળતું હોવાનું અનુમાન મૂકવામાં આવે છે, કારણ કે પાણી પુરવઠા વિભાગના અગ્ર સચિવ જે જેપી ગુપ્તાએ ત્યારે કહ્યું હતું કે ગુજરાતમાં 2022 સુધીમાં તમામ ઘરને નળ મળી જશે, જેપી ગુપ્તાએ કહ્યું હતું. તો આ જે આખી બાબત છે એ ખરેખર ચિંતા ઉપજાવી એવી છે અને એટલા માટે આ અત્યંત ગંભીર બાબત છે. અને ગામડાઓમાં જે 10 લાખ ઘરમાં નળ ત્યારે 2021 સુધીમાં આપી દેવાયા હતા, 20 માર્ચ 2021માં, અને 17 લાખ ઘર બાકી હતા. તો રૂપાણી એવું એક બાજુ એવું કહે છે કે બધાને આપી દેવામાં આવ્યા છે અને 23-24માં 2600 કરોડ રૂપિયા ગુજરાતને ફાળવાયા હતા કેન્દ્ર સરકાર તરફથી અને ગુજરાતનો ફાળો અલગ. તો આ બધા જ ગામો જે છે નલ સે જળ યોજનાની કામગીરી ખોરવાઈ ગઈ હતી વચ્ચે અને વાસ્મોના કેટલાક પાણી પુરવઠાના કેટલાક અધિકારીઓ હડતાલ ઉપર ગયા હતા અને વાસ્મોને એની જવાબદારી આપી. વાસ્મોને જવાબદારી આપ્યા પછી આખી યોજના એક કૌભાંડના રૂપમાં ફેરવાઈ ગઈ છે. લીંબડી, ગોધરા, અરવલ્લી, મહીસાગર, નર્મદા, ડેડિયાપાડા, ચીખલી, છોટાઉદેપુર, નવસારી, જ્યાં પાણી પ્રધાન આપણા CR Patil સાહેબ છે, ત્યાં પણ આવી છે. તો આદિવાસી વિસ્તારના તમામ 24 લાખ ઘરોમાં નળ દ્વારા શુદ્ધ પાણી પૂરું પાડવામાં આવતું હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. તો આજે એ દાવો ખોટો પડી રહ્યો હોવાના આ બધા કૌભાંડો જે તમે વાત કરી, તો એ બધા કૌભાંડોના કારણે આવું થયું છે. તો શું પરિસ્થિતિ, આવું કેમ થયું છે? આ ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં દાહોદ જુઓ, દાહોદમાં પણ આજે આવી હાલત છે કે જ્યાં નર્મદા બંધ આવેલો છે એની આસપાસના ગામડાઓમાં લોકોએ પાણીનું પાણી ભરવા માટે નર્મદા બંધમાં જવું પડે છે, એનું પાણી લેવા જવું પડે છે. આવી હાલત છે. ઉમેશ, શું કહો છો?